લીંબી ફૂઈ ભરે ને.
લીંબી પૂન લઈ જવાથી નો ભરવા પડે બેન.
હા,
હા એમ.
અમે તમારે સુનીલી બેન એ વંશિકાને કવર સરાવે અહીંયા અમારા ગઢામાં. આ અમાર ફૂલ
આને જાવ દો આણામાં. નહીં નહીં.
હવે કાંઈ સાઈન લખવાનું
હા, એક અંદર સાઈન તો કરી નાખીએ તિજોરીમાં. બે બેનો ના એક એક કબાટ, તો બે બેનો કબાટ એક એક આપણે હે ને વધાવી લીધા હે. તમને પૂરવાની હે. હા,
લુગડા કાપો કે પૂર દેવાના.
તઈને પૂરી દેવા હે તઈને બેનો ને.
તમને પૂર દેવા હંધે ભાઈ ભેગા કરીને. હાલો યુટ્યુબ Family, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો હવાર હવારમાં આપણે ઊભા થઈ જઈશું ને હમણાંથી તો કારણ કે હું તે બ્લોગ બનાવે કે અરવિંદ તો કઈ ઘેરે હોય નહીં, એમ તો ગમે ના જવાનું ને જવાનું જ હોય, તો આપણે ઘેરે હોય તો આપણે બ્લોગ બનાવવાનું હોય. ને અમારા અવિનાશભાઈ તો તમે ઊભા થઈ નાહી ધોઈને કપલેટ થઈ જશે. તો અમારા અવિનાશભાઈ જાય બેઠા. કા ભાઈ કેમ અહીં બેઠા? હે કેમ પાવું તો પપ્પા કેમ પજા ગામમાં? દાદા દાદા કેમ પજા ગામમાં જા? તું કેમ પજો હો ગામમાં? આયા છો ગામમાં તો આઈસ્ક્રીમ લેવા જો હો? હે હા, તો આઈસ્ક્રીમ લેવા જો હમણાં અવિનાશભાઈ કા ને. કારણ કે હા, તમારે અહીંયા બેનો ને કબાટ ને એવું ઉતારવા આવ્યા કે નહીં વંડાથી, તો એ અમારે હાટું શું લેવા ખબર તમને બતાવું. તો આ કેવું મસ્ત મજાનું કોઠારિયું લેવા, તો જા કોઠારિયું લેવા મસ્તીનું છે કે નહીં? તો વંડાથી લાવેલા છે. આ ખોલીને બતાવું. જો કાંઈક બબ્બે ખાના છે, ઉપલું ખાનું ના હેઠલું ખાનું. એ ભાઈ ઠેઠ વંડાથી અહીંયા કબાટ ઉતારવા આવ્યા હા, તે નાલે અમારે હાટું કોઠારિયું લેતા આવ્યા. કેટલું મસ્તીનું છે. એ ભાઈનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર, આભાર, આભાર ને thank you, thank you, thank you. અમારે હાટું અવડી મોટી ગિફ્ટ લાવ્યા એ એ બદલ thank you, thank you, thank you. હવે અવિનાશભાઈ જાય જો આવી આવ્યા. કા અવિનાશભાઈ શું લાવ્યા? મામા લાવ્યા ને? કોણ મામા લાવ્યા ને? ઠેઠ જો વંડાથી લાવેલા છે ના, બહુ મસ્તી મોટી દુકાન છે. તમારે હંધન જાવું તો જાજો લેવા. આવું કોઠારિયું કાંઈક લાવેલા છે. પણ આ તો મન તો બહુ મસ્તીનું લાગ્યું હો. પણ તમને કેવું લાગે ને ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દેજો. ને હવે મારા બાની અમારા દાદાને ઓલું ઓશિકાને એવું ભરે કે નહીં, તો ના અમારે ઓશિકા ભરવા જાવું. ઓશિકાને એવું બેનું આણું વારવાનું હોય એટલે હંધું તાર તો કરવાનું હોય, તે ઓશિકાને એવું ભરે છે તો આપણને જોવા જઈએ.
તાર મારા પપ્પાની તો બંતન વેવે છે ને આ બંતન થોડાક છે હવે કાબા
હા, બનતર વેવી બેન થોડાક છે હવે.
એટલા છે ને અમે નાખી દીધા કા બપ્પા?
બનતર વેવી બેન.
હા, અનિલ શું કરે? હા, એ રૂપા કાકી આવીને ઊભા આવીને કા?
હા હા, અમે ઊભા કે નહીં. આ તો કિશુબેન બલક બનાવે.
હા હા
હું મસ્તીને બનાવવા બનાવે તો આવી રીતે બનાવાય.
હા, હા, અવિનાશ ને બનાવવાનું છે પછી.
મસ્તીને બનાવવા બનાવે તો આવી રીતે બનાવાય. ઈ મોટો થાય તાર બનાવશે કા અવિનાશ?
અહીંયા અવિનાશ ને એવું છે ને રૂપા કાકી જતા સામે શિવા દાદાને ઘેર કા.
હા
તો અહીંયા શિવા દાદાને ઘેર આવી જા ને અહીંયા તો વાંકા ફરે કા બધા કાળ કાળબા.
હા હો બેન, વાહિકા ભરવા મળ્યા તો સુનલી ફૂઈ હારું ને લીંબી ફૂઈ હારું.
હા હા, એ લીંબી ફૂઈ ભરે ને.
ઈ લીંબી ફૂઈ લઈ જવાથી નો ભરવા પડે બેન.
હા
હા એમ.
એને બે થોડા દેવાનું છે હે કીસુ, એને કામ કરવાનું છે, બે ને દેવાના.
ને હા હું હા, સેડલી ફૂઈ તો સામે બેઠા ને બધા વાંકા ભરે ને તું કાકી વાંકા ભરે ને બધા વાંકા ભરે ને અવિનાશ તો બબલા હતા તે રમવા માંડ્યો કા.
હા જો Family અમે ત્યાં કઈ દો ઓશિકા ભરતા મારે આ તમારે કીસુ બેને છે ને બ્લોક બનાવ્યો હો ના, થોડુંક લીધું થોડુંક આ લીધું ના, કેટલા જણા ઓશિકા બનાવે ને હું તો ઓશિકા ભરવા આવી આવ્યો.
હા,
આ તમારા બા ભરે કાબા.
હા હો, વાહિકા ભરવા.
હા અમે તમારે સુનલી બેન ની એ ઓશિકાને કવર સરાવે. અહીંયા અમાર ગઢામાં આ અમાર ફૂઈ કા ફૂઈ.
હા હો,
હા નમર હા નમર હેતુ બેન જાય ઓશિકા ભરે કા હેતુ બેન.
હા
નમર દીદી ને અમે તમારે વિકા કાકા ને અમે તો રમે. અનિલભાઈ તું ના હો કરા
વાહિકામાં.
શરમાઈ ગયો. તો અમે હતા ઓશિકા ફરી ઓશિકા ભરી લઈને પછી મસ્તી ના બતાવી ને અવિનાશ શું કરે લે. હા હા તું ઓશિકા ભરવા આવ્યો હે તો લે. આ તો આ રૂનું છે, પછી થોડોક પોલ છે, પોલ નાય ભરવાનું છે ને રૂ નાય ભરવાનું છે. ના હંધે ઓશિકા જ ભરે. તો હવે આપણે ઘરે ઘર ભરવા મળે. આ મારું ઓશિકું છે, હું કયો નહીં ભરવું અહીંયા એક કલાક છે પણ હજી ભરાઈ ગયું.
તો Family હે ને આપણે મોવા ગયેલા હતા, નાથીને વી છે ને હવે અત્યારે આ સાંજે આપણે કબાટ ને એવું આવ્યું હોય ને તો આને વધારવાનું ને એવું હોય ને,
હા વધારવાનું હોય ને એમ ને કઈ કઈ એમ કે બીજું ન વધારવાનું હોય, ખાલી સાઈન નો કરવાનું હોય.
કેમ વધારવાનું હોય એમ હોય ત્યાં ખારો હાલો ભાઈ સાઈન ને એવું કંઈક કરવાનું.
હા
હું તો આખો ઘર મને પલ્લી ગયેલો હોય ભાઈ. જો હજુ લીન આવી ગયેલી છે કંકાવટીને
હા
કામ પાણી તો રે અરે હાલે છોટા થઈ ગયા છે તને મૂકવાનું. જો ભાઈ હું બે રૂપિયા લાવી નાખ્યા.
આમાં નાખજો.
તો બે કબરમાં છે ને પાંચ પાંચ સાંડલા કરી અને પછી વધારી નાખશું. મગના દાણા નાખી દેવાનું હોય, રૂપિયો નાખવાનો હોય, પોપેરી નાખવાનું હોય, એવું બધું હોય. તો જો હવે સાંડલા કરવા મળી છે રૂપા. હાલો રેડી જો.
રેડી.
હા ભાઈ જો પાંચ સાંડલા કરી નાખ્યા છે અને હવે છે ને વધારી નાખવાના. રૂપિયાને એવું અંદર મૂકી દેવાનું હોય ખાલી. કાં ના શું હોય સાંડલો નહીં કરવાનું હોય.
હમ
હા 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 બસ પૂરું એટલું જ હોય.
નાય મૂકવાનું હોય.
હે નાળિયેર હે તેનું હોય.
હમ
જો ભાઈ એક નાળિયેર હે તેનું હોય, જો આવી રીતે. હા હા રેડી હાલ.
છે ચોખા લેવા પૂછું બાને.
બા ચોખા હોય કે બા? હે બા ચોખા હોય કે? હોય તો લેતા હોય ને.
તો ભાઈ ચોખા લાવે છે હવે, આપણને ખબર હોય નહીં, આને કઈ ખબર છે નહીં. આ તો હું વધારી નાખે એમને, એમને વધારી નાખા.
અમાર તો છે ને એમને બધે
આને આપણે આપી દેવું આણામાં, આને જાવ દેવું આણામાં. નહીં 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 નહીં. તો ફાઇનલી ભાઈ જો હવે ચોખા આવી ગયા છે. તો હવે ચોખા બોખા નાખીને પછી હે ને એટલે વાહ વાહ, હા
હવે કરો શોર્ટ. હવે ના એ મૂકી દો અંદર.
હા મૂકી દીધું, નારિયેળ મૂકી દીધું છે ભાઈ કમ્પ્લીટ. તમારે આવી રીતે કરે કે ન કરે પાછા કમેન્ટ કરીને જણાવી દેજો અમને બધાને, કારણ કે અમારી બાજુ તો જો કબાટને એવું લાવીએ ને આપણે ઘેરે, એટલે જો આવી બધું હોય. તમારે આ બાજુ એ બાજુ એવું હોય કે ન હોય એ પાછા કમેન્ટ કરી દેજો. હવે અહીંયાથી એમ જ હોય કે એમ જ હોય?
હા તો એમ જ હોય ને, પેલા સાઈનલા કરવાનો હોય, પછી કબાટ વધારવાનો હોય, તો પછી રૂપિયો હોપાડીને મૂકવાનું હોય.
હા હા, પછી એવું હોય એમ ને, ઠેક કબાટ વધારવાનું એમ ને. હા જો અહીંયા સાંડલા કરવા મળી છે ભાઈ, તો પાંચ સાંડલા કરી નાખશે.
હા હા
હમ જો આવી રીતે પાંચ સાંડલા કરી નાખ્યા. હાલો બધે ચોખા
ચોખા ચોખા સોટતાય નહીં.
ન સોટાઈ બસ.
હવે કાંઈ સાઈનલા કરવાનું.
હા એક અંદર સાંડલો કરી નાખીએ તિજોરીમાં, એટલે આખી ભરેલી રહી ને એમ
હા
તિજોરી.
હમ
જો બે રૂપિયા મૂકી દીધા, એક નાળિયેર મૂકી દીધું.
હવે મૂકવાનું છે ના તો બાકી.
ઓલો આ હોપારી.
હમ
હા હવે નાળિયેરનો વાર આવ્યો. હમ ભાઈ જો પરફેક્ટ રીતે આમાં જો મસ્ત રીતે આંધું થઈ ગયું છે. હમ એ હા તારે જો મૂકી દીધું અંદર ભાઈ, જો આવી રીતે તિજોરીની અંદર નાળિયેર વધાવી નાખ્યો. જો જો ભાઈ આવી રીતે હોય અમારી બાજુ. અને આ બે કબાટ હતા કે બે બેનોના એક એક કબાટ, તો બે બહેનોના કબાટ એક એક આપણે હે ને વધાવી લીધા છે. તમારી બાજુથી આવી રીતે કબાટને વધાવે કે ન વધાવે એ કમેન્ટ કરીને જણાવી દેજો મને. તો Family અમારા મેડમ હવે અહીંયા ઘેરે આવી જશે કાં?
હા આને સાઈનલા નહીં કરવા પડે.
હા ભાઈ આ રીતે અમારા હાટું જો મોકલાવ્યું હોય સ્પેશિયલ અશોકભાઈ ને એને તે.
એટલે મને તો બીજું ઊંધે આંધે કરાય ગયું.
તો હવે ભાઈ આને તે આપણે મુહૂર્ત કરી નાખીએ, સાંજલા બેન લાગે કરી નાખીએ તો કબાટને કરીએ ને ઘોડે કાં?
હા હા મુહૂર્ત તો કરવું જ પડે ને, કઈ એમનું તો કઈ ના મુહૂર્ત કરી નાખાય કોણ.
હા એ વાત સાચી.
હાસી વાત ને.
હા તો જો ભાઈ મસ્ત મજાનું એક આપણે આ નવું આનું શું કહેવાય બા, શું કહેવાય?
હમ હા, પીજરું કહેવાય.
પિંજરું, રોટલા ને એવું મૂકવા.
હા, કેટલું મસ્ત બનાવી લાવ્યા.
હા કેટલું ભાઈ જોરદાર છે. જો આવી વસ્તુ પણ ના હે ને ભાઈ અશોકભાઈને ઘેરે આવી વસ્તુ બનાવે છે, તો કોકને આવું કંઈક બનાવવું હોય ને તો પાછા એને કોન્ટેક કરજો. બાંગુ નાખ મેની ભાઈ. તો જો ભાઈ મસ્ત મસ્ત પિંજરું આવી ગયું છે.
ક્યાં આવ્યું ને મસ્ત હવે ખોલ નાખે.
તો હા શું કહો ભાઈ સારું પિંજરું પિંજરું જોવો
હા હા, એ તમને પૂરવા લેવા.
પૂરવા તમને પૂરવાની છે.
હા, અમે ને લુગડા કાપતા, તમે લુગડા કાપો કે એથી પૂર દેવાના.
એ હા તમારો વારો છે બધાનો, તેને ત્રણનો વારો છે, આ રૂપાનો, ગોદી ભાભીનો અને અંશા ભાભીનો.
અમારો વારો નહીં.
ત્રણેયને પૂરી દેવા હે તો ત્રણે બહેનોને.
તમને પૂર દે હંધે ભાઈ ભેગા કરીને હંધન ભાઈ
હવે રાહજો રાહજો.
પૂર દેવા પછી વારા વારા, એક જ્યારે પૂરવાનો, એક જ્યારે પૂરવાનો.
હા
હા તમને પેલા પૂરી દેવા.
અમે તો લુગડા મેકીએ હકલી હકલી,
લુગડા મૂકવાનું થોડું છે આ તો.
પણ એમ નહીં ભલે જી મૂકવાનું પણ ઉંદીડા કોણ હોય?
તો
ઉંદીડા કહેવાય. ઉંદરડિયું કોઈ કે ના ના, સસું કર્યું હોય છે હોય.
હા, સસું કર્યું હોય ને
ઉંદીડા મોટા મોટા હોય.
ઉંદર. હા, સસું કર્યું હોય તો સોએ સસું કર્યું હેરખ્યું એમને કઈ કહેતા એને ઘોડે. હા, તો ભાઈ જોવો આપણે આ પાંજરાનું મુહૂર્ત કરી નાખ્યું છે કમ્પ્લીટ.
હા, મુહૂર્ત તો કરવું પડશે.
તો હા હા, અવિનાશને પૂરી દે અંદર, અંદર પૂરી દે, અંદર એ સાઈન કરવાનું.
અવિનાશભાઈ ને મુહૂર્ત કરવું કે અવિનાશભાઈ? હે અવિનાશ, પૂરી તો તને અવિનાશ? હા, કરી નાખી
હા, એવું હોય.
તો
સારું સારું. જો ભાઈ બધી જગ્યાએ સાઈન કરી નાખ્યા, અંદર ને બહાર ને બધે મસ્ત મજાનું આપણે ભાઈ પિંજરું આવી ગયું છે. હવે બા ને એને જે મૂકવું એ મૂક્યા કરે.
હવે વધારે નાખો. એટલે
હે વધારે નહીં તને ભાઈ?
વધારે એવાનું થાય ને પિંજરું લાવે તો નવું ગમે નવું સાધન ઘરમાં આવે એટલે આપણે વધારવું પડે કે નહીં?
હા હા, વધારી નાખો. હા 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 હા, સાધન કહેવાય ને.
તો આ નવું સાધન કહેવાય આપણે ઘરમાં, એટલે વધાવું. હે બા, શું કહેવાય બા?
હા, વસ્તુ કહેવાય, નવી વસ્તુ કહેવાય.
હા, નવી વસ્તુ કહેવાય બા, એમ કે નવી વસ્તુ કહેવાય.
હા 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 હા, હાલો હાલો, વધે.
એ મને ના ખબર હોય, બાને ખબર હોય ને તો વધારે નાખે.
હા, વધારી લો, બધા વધારી લો, વધારી લો. હાલો રેડી લો, કમ્પ્લીટ વધારી લીધું ભાઈ. મસ્ત મજાનું. જોવો ભાઈ, તમે બધા હે ને ખાસ કરીને ભાઈ તો તમારે કોઈને લેવું હોય ને આવું તો ખાસ કરીને અશોકભાઈનો નંબર છે. આપણે એક વિડીયો ઘણા બધા નલી બનાવેલા છે, તો બધા હે ને ભાઈ કોમે કોન્ટેક્ટ કરજો અશોકભાઈનો ને એનો. મસ્ત મસ્ત તો આવી વસ્તુ તમને બનાવીને દીધે છે.
અમને કેટલી મસ્ત બનાવીને દીધી તો.
હા, તો Family અમારા અવિનાશભાઈ ખાઈ લીધું છે ને બેઠા છે સાના મના.
હા,
કાવું?
આમ મોર મોર કરશું ભાઈ, આમ મોર મોર કરશું.
હા, હે હે મોર મોર એમ કેમ કેમ?
કા શું કરવાનું બેટા? મોર મોર કા આમ આ મોર સાય લેવા જાય, આ મોર પાણી ભરે, આ મોર શાકમમ કરે, આ મોર વાંદું કરે, આ મોર ગાય દોવે. ગોરી ગાય વાસણો કોને સોર્યો ત્યાં? તો માખણ લોંદો કોણ ખાઈ ગયું? જો તો ગોતવા લાવો ને. ચાલો ગોતવા, ચાલો ગોતવા, ચાલો ગોતવા.
આવું રમતા હોય કાવું? હે હા.
હા કે હા કે.
તો ભાઈ જો હવે મારે ખાવા જવું છે, ભૂખ લાગી છે ભાઈ. તો ઘણા ખરા ખાઈ લીધું હવે, પણ થોડા કપડાં ને એવું લેવા જવાનું હતું, તે ગામમાં ગયેલા હતા બુકિંગ કરાવવા, સોલી ને એવું હતું, રૂપા હાટું બુકિંગ ને એવું કરાવવાનું હતું, તો ગયેલા હતા, બુકિંગ કરાવી નાખી હવે.
મારા હાટું સારું મસ્ત બુકિંગ કરાય ને કે
હા, મસ્ત મસ્ત મસ્ત. ગોતીડામાં અમારે બેન મેચિંગ કરવાની, મેચિંગ હા.
મેશિંગ મેશિંગ.
સારું હાલો ભાઈ, ભૂખ લાગી છે, ખાઈ આવી હવે. જમવામાં છે મસ્ત મજાનું જો સેવ ટમેટાનું શાક છે, હારું હારે ભીંડાનું છે, આ બેને બનાવ્યું અલગથી ભીંડાનું, રોટલા અને મરચાં ને એવું બધું છે, સાઈઝ છે. હાલો બધા જમવા, મસ્ત મજાનું ખાઈ લઈએ હવે. તો Family મસ્ત મજાનું જમીને અત્યારે આપણે વ્યવસ્થિત હુવા ને બસ આજનો બ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને હા, આ બહેનોનું આણું હતું ને એ કબાટ ને ઓશિકા ને આપણે ઘરે ઓલું આવ્યું ને એ બધું તમને કેવું લાગ્યું ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.